Roll sir, roll sir.
Sir, આજે નકલી ઓફિસ પકડાઈ છે, એ બાબતમાં શું તપાસ થશે?
કથિત નકલી.
કાલે સાંજે 5 વાગે અમે માનનીય ધારાસભ્ય શ્રી બાયડનું અમારે ઓફિસમાં ફોન હતું કે એવી કોઈ નકલી કચેરીની આશંકા છે, તો તરત જ 5:15 વાગે સુધી અમારા અધિકારી એમની ટીમ સાથે ત્યાં હાજર હતા, જે સ્થળ એમને અમે સૂચવ્યું. ત્યાં એમને ઊંડાઈપૂર્વક પંચનામા કર્યું છે. જે પ્રિલિમિનરી તપાસ હોય છે એમાં એમને પંચનામા કરીને જે જે ફાઇલો, સિક્કાઓ અને કાગળિયા, મેજરમેન્ટ બુક્સ જે પણ મળી છે એ બધા પોતાના કબજામાં લઈને એને અમે અત્યારે સીલ કરીને, પંચનામા કરીને લોક એન્ડ કીમાં રાખ્યું છે. જ્યાં સુધી ફેક કચેરીનું કે નકલી કચેરીનો સવાલ છે, એમને અમે પૂરી તરીકેથી ખંડન કરીએ છીએ, કેમ કે નકલી કચેરીનું બાય ડેફિનેશન એ મતલબ છે કે એક પેરેલલ તંત્ર ચાલી રહ્યું છે, જ્યાં લોકોની રજૂઆત પણ આવે, ત્યાંથી બિલ પાસ થઈ રહ્યા છે, વાઉચર મળી રહ્યા છે, યોજનાઓની ગ્રાન્ટ પાસ થઈ રહી છે.
ARAVALLI જિલ્લાના મોડાસા શહેરમાં સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ છે. આ કચેરી સિંચાઈ વિભાગના રિટાયર્ડ અધિકારી દ્વારા ચલાવાતી હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. મોડાસાની આ નકલી સિંચાઈ વિભાગની કચેરીમાં 7 જેટલા શખ્સો કામ કરતા મળી આવ્યા છે. તેમજ સરકારી સિક્કા સહિત શંકાસ્પદ દસ્તાવેજ પણ મળી આવ્યા છે.
એવા આ બાબતમાં જે બેસિક પ્રાઇમા ફેસી, પ્રથમ દ્રષ્ટિએ એવા કશું દેખાતું નથી, કેમ કે એવું કશું થયું પણ નથી.
ત્યારે બાયડના એમએલએ ધવલસિંહ ઝાલાએ શંકાસ્પદ કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. મોડાસા ટાઉન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ત્યાં કોઈ બોર્ડ હતું કચેરીનું, જેમ પહેલે જોવામાં આવ્યા છે અમુક જગ્યાઓ, એવા કશું જ અહીંયા નથી મળ્યું.
મોડાસાના તિરુપતિ રાજ બંગલોમાં નકલી સિંચાઈ વિભાગની કચેરી ચાલતી હોવાનો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ દાવો કર્યો છે.
આ મીડિયાને પણ કાલે મેં તો એ કવર કર્યું છે. જ્યાં સુધી આ કાગળિયાની વાત છે કે એક નિવૃત્ત અધિકારીને ત્યાં મળ્યા છે, સંભાવના છે, શક્યતા છે કે એ નિવૃત્ત અધિકારી છે, નિવૃત્ત અધિકારી પોતાને અભ્યાસ માટે કે પ્રાઇવેટ કન્સલ્ટિંગ કરતા હોય, કેમ કે મોટાભાગે કોરી મેજરમેન્ટ બુક મળી છે, તો એમને સ્ટાફની ટ્રેનિંગ માટે પણ એ થઈ શકે છે.
કચેરીમાંથી નકલી મેજરમેન્ટ બુક, નકલી સિક્કા, બિલો વગેરે મળી આવ્યા છે. સમગ્ર મામલે ARAVALLI જિલ્લાના મોડાસા શહેરમાં સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ છે. આ કચેરી સિંચાઈ વિભાગના રિટાયર્ડ અધિકારી દ્વારા ચલાવાતી હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે.
અત્યારે એક સિક્કાઓ જે મળ્યા છે એ તપાસના મુદ્દા છે અને સિક્કાઓમાં જોવા પડશે એ પણ એમને પર્સનલ નામના છે, એમાં કઈ પ્રકારની ડેટ છે એ તપાસ હેઠળ છે.
મોડાસાની આ નકલી સિંચાઈ વિભાગની કચેરીમાં 7 જેટલા શખ્સો કામ કરતા મળી આવ્યા છે. તેમજ સરકારી સિક્કા સહિત શંકાસ્પદ દસ્તાવેજ પણ મળી આવ્યા છે. ત્યારે બાયડના એમએલએ ધવલસિંહ ઝાલાએ શંકાસ્પદ કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે.
આજે કેમ કે આ પંચાયતના મુદ્દા છે એટલે જિલ્લા વિકાસ અધિકારીને અધિકાર પરત્વે એમાં કાર્યવાહી થશે અને એમને આજે કમિટી બનાવીને અને એ તપાસ આજે જ શરૂ કરી રહ્યા છે.
મોડાસા ટાઉન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. મોડાસાના તિરુપતિ રાજ બંગલોમાં નકલી સિંચાઈ વિભાગની કચેરી ચાલતી હોવાનો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ દાવો કર્યો છે.
અમારી ટીમ કાલે પણ રાત્રે સુધી એમાં કામ કરતી હતી અને તંત્ર એમાં એકદમ સ્ટ્રિક્ટ છે કે એમાં કોઈ પણ ગેરરીતિ હોય તો એ સામે એક્શન લેવામાં આવશે.
કચેરીમાંથી નકલી મેજરમેન્ટ બુક, નકલી સિક્કા, બિલો વગેરે મળી આવ્યા છે.
અને જે હયાત અધિકારી અત્યારે જે પોસ્ટ પર છે, સિંચાઈ નાકા કાઈ તરીકે જે ફરજ બજાવી રહ્યા છે પંચાયતમાં, એમના નિવેદન પહેલે જ મળી ચૂક્યા છે કે એ કોઈ જૂની તપાસની ફાઇલ હતી જેમાં માર્ગદર્શન માટે તત્કાલીન અધિકારી, જે નિવૃત્ત અધિકારી જેમને ઘરની આ વાત છે, એમને પાસે માર્ગદર્શન માટે ગયા હતા.
ARAVALLI જિલ્લાના મોડાસા શહેરમાં સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ છે. આ કચેરી સિંચાઈ વિભાગના રિટાયર્ડ અધિકારી દ્વારા ચલાવાતી હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. મોડાસાની આ નકલી સિંચાઈ વિભાગની કચેરીમાં 7 જેટલા શખ્સો કામ કરતા મળી આવ્યા છે. તેમજ સરકારી સિક્કા સહિત શંકાસ્પદ દસ્તાવેજ પણ મળી આવ્યા છે.
તે અધિકારી જતા હોય છે આ રીતે માર્ગદર્શન માટે, સલાહ
ત્યારે
ધવલસિંહ ઝાલાએ શંકાસ્પદ કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે.
માટે. બાકી જે છે એ તપાસના મુદ્દા છે અને તંત્ર એમાં તપાસ કરી રહ્યા છે.
મોડાસા ટાઉન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આ
આપને અપડેટ કરવામાં
સર, જે કમિટીની રચના કરવામાં આવી છે એમાં કયા કયા અધિકારીઓ?
અંગે વધુ તપાસ હાથ ધરી છે. મોડાસાના તિરુપતિ રાજ બંગલોમાં નકલી સિંચાઈ વિભાગની કચેરી ચાલતી હોવાનો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ દાવો કર્યો છે.
એ અત્યારે ઓર્ડર પર થવાનું બાકી છે, એટલે હું અહીંયા કહી નથી શકતી. એ જ્યારે પેપર પર આવી જાય તો આપને સાંજ સુધી એમની પણ જાણકારી.
કચેરીમાંથી નકલી મેજરમેન્ટ બુક, નકલી સિક્કા, બિલો વગેરે મળી આવ્યા છે.
મેં અત્યારે એમાં ચર્ચા થઈ ગઈ છે અને અમુક એક જ કલાકમાં એ આવી જશે કમિટીની જાણકારી.
સમગ્ર મામલે સિંચાઈ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે હાજર હતા અને હાલ ARAVALLI જિલ્લાના મોડાસા શહેરમાં સિંચાઈ
સર, જે કોમ્પ્યુટર સિસ્ટમ હતી એ સરકારી હતી કે પ્રાઇવેટ હતી, એ ધ્યાને આવ્યું સર?
એ બધા અત્યારે કાલે તો અમે બધા કસ્ટડીમાં લઈ લીધા, જેનાથી એમના કોઈ મિસયુઝ નહીં થાય એટલા માટે જ કમિટીમાં એક કમ્પ્યુટરના જાણકાર અધિકારી પણ અમે રાખ્યા છે, જે એમની કમ્પ્યુટર અને પ્રિન્ટર મળ્યા છે એમની પણ ઊંડાઈપૂર્વક તપાસ કરશે.
વિભાગની નકલી કચેરી ઝડપાઈ છે. આ કચેરી સિંચાઈ વિભાગના રિટાયર્ડ અધિકારી દ્વારા ચલાવાતી હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. મોડાસાની આ નકલી સિંચાઈ વિભાગની કચેરીમાં 7 જેટલા શખ્સો કામ કરતા મળી આવ્યા છે. તેમજ સરકારી સિક્કા સહિત શંકાસ્પદ દસ્તાવેજ પણ મળી આવ્યા છે.
હિસાબની એક હિસાબી કેડરનું પણ અધિકારી રહેશે અને કેમ કે એ ટેકનિકલ મેટર છે એટલે ટેકનિકલ અધિકારી પણ એમાં કમિટીમાં સમાવેશ કરશે.
ત્યારે બાયડના એમએલએ ધવલસિંહ ઝાલાએ શંકાસ્પદ કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. મોડાસા ટાઉન પોલીસની ટીમ ઘટના